હેલો એવરીવન, નમસ્કાર. સેકન્ડ લાસ્ટમાં આપણે એક વિડીયો અપલોડ કરેલો છે કે બીજા રાઉન્ડ માટે તૈયારી કરવી કે ન કરવી, બરાબર. એ વિડીયો ઉપર લગભગ 500 જેટલા કોમેન્ટ્સ આવેલા છે, એટલે એના આધારે મને થોડો ઘણો મતલબ અંદાજ આવે છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ મતલબ મૂંઝવણમાં છે તે, કારણ કે 1,70,000 છે એ પાસ કર્યા છે, એટલે બધાને ક્યાંક ને ક્યાંક ખોટે ખોટા ખુશ કરી દીધા હોય એવું મને લાગે છે, બરાબર. કે સમજો કે તમારે પહેલાં છે ખાલી 40 માર્ક્સ થતા હતા અને પછી નોર્મલાઇઝેશન આવ્યું ને પછી તમારે પાછા 90 માર્ક્સ થઈ જાય તો એ તમને ખોટા ખુશ કર્યા કહેવાય, બરાબર છે. ચલો, એની ઉપર તો આપણે વધારે વાત નથી કરતા, કારણ કે કદાચ એ તમારા મહેનતના માર્ક્સ હોઈ શકે છે. ડન. એટલે સેકન્ડ રાઉન્ડ માટે તમારે તૈયારી શું કામ કરવી જોઈએ એ જસ્ટ હું તમને કંઈક મતલબ વાત કરી દઉં કે ગયા વખતે 2022માં 334ની જગ્યા હતી, બરાબર. 334ની જગ્યા ભરવા માટે પહેલા રાઉન્ડની હું વાત કરું છું, પહેલા રાઉન્ડમાં 23,000 ઉમેદવારોને દોડવા બોલાવ્યા હતા, બરાબર. એમાંથી એને 334 નહોતા મળ્યા, બરાબર. અત્યારે 823ની જગ્યા છે, એની સામે શું કહેવાય કે 22,500 બોલાવ્યા છે, બરાબર, અથવા તો 24,000 આજુબાજુનું બોલાવ્યા છે, બરાબર. એટલે 2022ની જે ભરતી હતી એના કરતાં આ ભરતી છે એ 3 ગણી મોટી છે, 4 ગણી મોટી છે, બરાબર. એટલે આમાં મારી દ્રષ્ટિએ મને એવું લાગે છે કે જો સરખી રીતે ફિઝિકલ લેવાય, પ્રોપરલી ફિઝિકલ લેવાય, કોઈ પણ ટાઈપના લાગવગ વગર, બરાબર છે, તો લગભગ છે એ 4 રાઉન્ડ સુધી જઈ શકે છે. કારણ કે હું ફોરેસ્ટ ફિઝિકલને જાણું છું, ગયા વખતે છે એ 0.2 સેકન્ડથી ફિઝિકલમાં ફેલ થાઉં છું, બરાબર છે. એટલે થોડું ઘણું કંઈક જાણું છું, એટલા માટે હું તમારી સામે વાત કરું છું. ડન, ઓકે. એટલા માટે સેકન્ડ રાઉન્ડની તમારે તૈયારી કરવી જોઈએ. સેકન્ડ રાઉન્ડની તૈયારી કોને કરવી જોઈએ? સમજો કે તમારે અત્યારે જે ફર્સ્ટ રાઉન્ડનું જે કટ ઓફ આવ્યું છે, બરાબર, એની આજુબાજુ ક્યાંક તમે હો, એના કરતાં તમારા 10 માર્ક્સ છે એ ઓછા હોય તો તમારે છે એ સેકન્ડ રાઉન્ડની તૈયારી કરવી જોઈએ, બરાબર. એટલે કે સેકન્ડ રાઉન્ડમાં તમારો વારો આવી શકે છે, બરાબર છે. તૈયારી છે એ મતલબ ક્યાંય જવાની નથી, બરાબર. સમજો કે ક્યારેક એવું બની શકે કે ભાઈ તમે અત્યારે ગ્રાઉન્ડ ક્લિયર કરી નાખો અને 3 વર્ષ પછી કદાચ તમારું વેઇટિંગ છે એ ખોલી શકે છે. 2022ની ભરતીમાં તમે જુઓ તો લગભગ હમણાં 15 દિવસ પહેલાં તે 3 ઉમેદવારોને છે એ વેઇટિંગ લિસ્ટ ખુલ્યું છે અને બોલાવ્યા છે. એટલે એવું બની શકે છે કે તમને અત્યારે હાલ તુરંત કદાચ મતલબ નોકરી ન મળી જાય, કદાચ 3 વર્ષ પછી પણ એનું વેઇટિંગ છે એ ખુલી શકે ને અને તમને જોબ મળી શકે છે. એટલે 3 વર્ષ તમે મહેનત કરી છે તો હવે 3 મહિના તમે આપી શકો છો, બરાબર. ત્યાર પછી છે એ સમજો કે નથી થતું, તમે બીજા તમારા પાથ છે એ નક્કી કરી શકો છો. ડન. બટ મારી તમને એક રિક્વેસ્ટ એવી છે કે આપણે 3 વર્ષ આપ્યા છે તો 3 મહિના છે એ આપી શકીએ છીએ. ડન. ગયા વખતનો હું તમને એક એક્ઝામ્પલ આપું, જોરદાર છે. અમદાવાદ જિલ્લામાં સેકન્ડ રાઉન્ડમાં એક સીટ ખાલી રહી હતી, બરાબર, એક સીટ ખાલી રહે છે તો 2 જણાને દોડવા બોલાવે છે, બરાબર, 2 જણાને દોડવા બોલાવે છે. એમાંથી એક વ્યક્તિ જે લાગે છે એ મારો ફ્રેન્ડ છે, બરાબર. સેકન્ડ રાઉન્ડમાં 2 જણા દોડવા બોલાવે, એમાંનો આ એક, બરાબર, અને એ લાગી ગયો છે, બરાબર. એની જે એના વિડીયો પણ શું કહેવાય કે આપણી ચેનલમાં છે, હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, જોઈ શકો છો, બરાબર.
ઓકે, હવે તમારે સેકન્ડ રાઉન્ડમાં કેટલા માર્ક્સ થતા હોય, બરાબર, તો રાહ જોવી જોઈએ, બરાબર. એટલે સમજો કે તમે જે તે જિલ્લામાં ફોર્મ ભરેલું છે અને એ જિલ્લામાં તમારી કેટેગરીની 5 સીટ છે, બરાબર, 5 સીટ છે, તો એક સીટે તમારે 70 ઉમેદવાર ધારી લેવાના છે, 70 ઉમેદવાર, બરાબર. અને સમજો કે 5 સીટ હોય તો 7 5 7 35, એટલે કે 350 ઉમેદવારોને બોલાવે દોડવા માટે, બરાબર, ત્યારે એની 5 સીટ છે એ ભરાય, બરાબર. કારણ કે ફોરેસ્ટનું ફિઝિકલ છે એ હાર્ડ છે, બરાબર, એ કંઈ ખાવાનું નથી કે ખાઈ લઈએ. આના કરતાં આર્મીનું ફિઝિકલ છે એ સહેલું છે, કારણ કે એમાં 1600 મીટર દોડવાનું છે, બરાબર, એટલું બધું હાર્ડ નથી એમાં. આમાં તો લાંબુ કૂદ કરવાની, ઊંચી કૂદ કરવાની છે, પુલઅપ્સ, રસા, એ બધું છે એ ખૂબ અઘરું છે, બરાબર. એટલે એક સીટે છે એ તમારે 70 ઉમેદવારો ધારવાના છે. 70એ 70 દોડવા ક્યારેય ન થવાના, બરાબર. એમાંથી લગભગ છે એ 30થી 40% ઉમેદવારો છે એ ગ્રાઉન્ડ કરવા આવશે જ નહીં, કારણ કે એને ખબર છે કે મારી રીતે 1600 મીટર જ પૂરું નથી થતું, તો પછી મારે ખોટા ખોટા ટિકિટ ભાડા બગાડવાની જરૂર છે નહીં, બરાબર. એટલે તમારું 30થી 40% જે ટ્રાફિક છે એ તો એમનું મત મતલબ ક્લિયર થઈ જશે, બરાબર. ઓકે, ત્યાર પછી અત્યારે આ જે કટ ઓફ આવ્યું છે એ પહેલો રાઉન્ડ છે કે બીજો રાઉન્ડ? ઘણા બધા ઉમેદવારો છે એ બહુ આમાં શું કહેવાય કન્ફ્યુઝન, મતલબ શું કહેવાય કે ઊભું કરે છે કે ભાઈ 8 ગણા બોલ્યા હતા ને એ પહેલો રાઉન્ડ હતો, આ 25 ગણા બોલ્યા ને એ પાછો બીજો રાઉન્ડ છે, એવું નથી, બરાબર. 8 ગણા હતા, બરાબર. એમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ટકોર કરી કે 8 ગણા છે ને અમારી 200 સીટે નહીં ભરાય, બરાબર છે. અને પછી પાછા અમારે શું કહેવાય કે 50 શું કહેવાય કે પાછા ઓલા પાડશું ને રાઉન્ડ પાડશું તોય ભેગું નહીં થાય, બરાબર. એટલે પછી ડાયરેક્ટ છે એ 25 ગણા કરી દેવામાં આવ્યા, એટલે 25 ગણા છે એ તે પહેલો રાઉન્ડ છે, બરાબર. આવનારા સમયમાં જે પ્રમાણે કેટેગરી વાઇઝ અથવા તો ઓપન સીટ કે જેટલી પણ સીટો હોય એ બાકી રહેતી જશે, એ પ્રમાણે છે એ મતલબ સેકન્ડ રાઉન્ડ જે તે ડિસ્ટ્રિક્ટ વાઇઝ પડશે, બરાબર છે, ડન. ત્યાર પછી અત્યારે અમુક ઉમેદવારો છે એ મતલબ કેટેગરીમાં ફોર્મ ભર્યું હોય, બરાબર, છતાં પણ એનું દોડવા માટે છે એ જનરલમાં બોલેવા છે, બરાબર. સાહેબ ક્યારે જનરલમાં દોડવાનું હોય જ નહીં, પણ આ તો એમાં શું એણે મિસ્ટેક કરી છે એ મન સમજાતું નથી, બરાબર. એટલે એવું જરૂરી નથી કે તમને જનરલ સીટ ઉપર અત્યારે દોડવા બોલેવા છે તો તમારું સિલેક્શન છે એ જનરલ સીટ ઉપર જ થાય, બરાબર છે, તમારું કેટેગરીમાં પણ થઈ શકે છે. એટલે એ પણ હું તમને અહીંયા ક્લિયર કરી દઉં છું, બરાબર. તમારે તમારા જિલ્લામાં એક સીટ ઉપર 70 ઉમેદવાર ધારવાના છે, બરાબર. અને તમે એ 70 ઉમેદવારોમાં આવો છો, બરાબર, એટલા માર્ક્સ તમારે થાય છે. એટલે કે અત્યારે જે કટ ઓફ છે એના કરતાં 10 માર્ક્સ તમારે ઓછા છે તો તમારે રાહ જોવી જોઈએ, બરાબર છે. બહેનો એ છે એ લગભગ 20-25 માર્ક્સ સુધી રાહ જોવી જોઈએ, બરાબર. સ્પેસિફિક બહેનોની વાત કરું છું, કારણ કે બહુ તૈયારી ઓછી કરે છે, બરાબર, અને જગ્યાઓ પણ ઘણી જગ્યાએ ખાસી જોવા મળે છે, એટલે બહેનોએ તો તૈયારી કરવી જોઈએ, બરાબર. ચલો મળીએ છે, બાકી કોઈ નવા મતલબ જો સોલ્યુશન્સ હશે તો હું તમારા સાથે શેર કરતો રહીશ. Thank you so much. Jai Hind, Jai Bharat.